ગુજરાત ગેસ કંપનીએ તોતિંગ સીએનજી ગેસમાં એક રૂપિયાનો ભાવ વધારો કર્યો છે. પહેલાં ચુમ્મોતેર પોઈન્ટ છવ્વીસ પૈસા ભાવ હતો, તેની જગ્યાએ એક રૂપિયો વધારે કરતાં પંચોતેર રૂપિયા છવ્વીસ પૈસા ભાવ થયો છે, જેને કારણે ખાસ કરીને સીએનજીથી ચાલતા વાહન ચાલકોમાં આજે નારાજગી જોવા મળી રહી છે, કારણ કે ગેસનો ભાવ વધારો થતાં હવે બધામાં જ ભાવ વધશે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. election ગયું અને ભાવ વધારો દરેક ચીજ વસ્તુઓમાં વધ્યો છે. પેટ્રોલ હોય કે દૂધ કે પછી અનાજ કે શાકભાજીમાં તોતિંગ વધારો થયો છે. હવે પડિયા પર પાટું હોય તેમ ગુજરાત ગેસ કંપની દ્વારા પણ સીએનજી ગેસમાં એક રૂપિયાનો ભાવ વધારો કરતા વાહન ચાલકો, તેમાં પણ ખાસ કરીને સીએનજીથી ચાલતા વાહન ચાલકોમાં આજે રોષ છવાઈ જવા પામ્યો છે. પહેલા ગુજરાત ગેસ કંપનીનો કિલો એક ગેસનો ભાવ ચુમ્મોતેર રૂપિયા છવ્વીસ પૈસા હતો, જે એક રૂપિયાના વધારાથી હવે પંચોતેર રૂપિયા છવ્વીસ પૈસા થયો છે. આ ભાવ વધારાને કારણે રિક્ષા ચાલકો, ટ્રાન્સપોર્ટેશનના ભાવો વધશે, પરિણામે ફરી બધા જ ભાવ વધશે અને તેનો બોજો સીધો આમ જનતા પર પડશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. Bureau report, G news.